પલ્લાચર ખાતે પોષણ માસની ઉજવણી, બાળકો અને માતાઓના આરોગ્ય માટે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. પ્રાંતિજ તાલુકા સંચાલિત બાળ વિકાસ યોજના હેઠળ ઘટક 1 દ્વારા પોષણ માસની ભવ્ય ઉજવણી પલ્લાચર ખાતે કરવામાં આવી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સમુદાયમાં પોષણ વિશે જાગૃતિ ફેલાવવાનો અને બાળકો, કિશોરીઓ, ગર્ભવતી તથા ધાત્રી માતાઓના આરોગ્ય સુધારા માટે પ્રોત્સાહિત કરવાનો રહ્યો. કાર્યક્રમ દરમિયાન ગામના સરપંચ, ઓર્ગેનિક ખેતી કરતા વિષ્ણુભાઈ પટેલ તથા હસમુખભાઈ પટેલ, આંગણવાડી કાર્યકર્તાઓ અને આશા વર્કરો તથા પલ્લાચર ગામની મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મહિલાઓને સંતુલિત આહાર, સ્થાનિક પોષક ખાદ્ય પદાર્થો, શિશુ આહાર અને સ્વચ્છતાનું મહત્વ સમજાવ્યું. પોષણથી ભરપૂર અને સસ્તા સ્થાનિક ખોરાક જેવા કે રાગી, જ્વાર, ચણા વગેરે રેસીપીનું લાઈવ પ્રદર્શન ખૂબ જ આકર્ષક રહ્યું. સાથે જ બાળકોમાં કૃત્રિમ ખોરાક અને જંક ફૂડના નુકસાન વિશે પણ માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમ દ્વારા પહેલેથી જ નજીકના ભવિષ્યમાં કુપોષણના સંકટને રોકવામાં અને સમાજના સૌથી સંવેદનશીલ વર્ગના આરોગ્યમાં સુધારો લાવવામાં મદદ મળશે એવી આશા છે. મુકેશ પરમાર, Gujarat Nirman, Prantij.
Prantij ઘટક 1 સેટામાં આજે પોષણ ઉત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, જેમાં ગામના સરપંચશ્રી, આગેવાનોશ્રી, તાલુકા સદસ્યશ્રી અને બેટી બચાવો બેટી પઢાઓના કર્મચારીગણ, ગામના અમારા આઈસીડીએસના તમામ લાભાર્થી, માતા, ધાત્રી માતા, કિશોરી અને ગામના સભ્યો હાજર રહ્યા અને મિલેટ્સ વાનગીમાંથી, નેચરલ વાનગીમાંથી અલગ અલગ વાનગીઓ બનાવેલા, જેમાંથી પીએચઆરમાંથી 1, 2 અને 3 નંબર આપવામાં આવ્યા અને પીએચઆરમાંથી વાનગી બનાવેલી એમાંથી પોષણક્ષમ, પોષણ મુક્ત આહાર બનાવેલા, જેમાંથી પ્રથમ 1, 2, 3 નંબર અપાયેલા, જેમાં બધાને ઇનામ આપવામાં આવ્યા અને ગ્રામજનોનો પૂરેપૂરો સહકાર રહ્યો, લાભાર્થીનો સહકાર રહ્યો અને પ્રાથમિક શાળાના આચાર્ય, પ્રાથમિક શાળાના શિક્ષિકા બહેનો અને ગ્રામજનોનો બહુ જ સપોર્ટ રહ્યો અને આ કાર્યક્રમની સફળતાપૂર્વક કાર્યક્રમ
મહિલા અને બાળ વિકાસ વિભાગ આયોજિત આઈસીડીએસ અંતર્ગત મિલેટ્સ અને ટીએચઆર વાનગીમાંથી આજે પલ્લાચર રામજી મંદિર હોલ ખાતે કાર્યક્રમ યોજાયેલો. એમાં ગામના વડીલો, સરપંચો, આંગણવાડી કાર્યકર, ગામની મહિલાઓ અને મહિલા અને બાળ વિકાસ કચેરીમાંથી સ્પેશિયાલિસ્ટ, પછી સખી વન સ્ટોપ સેન્ટરમાંથી રાઠોડ અત્રે ઉપસ્થિત રહેલ અને વાનગીનું નિદર્શન કરી મહિલાલક્ષી યોજનાઓની માહિતી આપી, તેમજ 1થી 3 નંબર મિલેટ્સ અને 1થી 3 નંબર ટીએચઆરમાંથી જે બહેનોના આવેલા એમને પ્રોત્સાહિત રૂપે ઇનામ વિતરણ કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો. ઓકે.